નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તળાજા તાલુકાના ઉચડી ગામે મોટી કેનાલમાં બાઇક સ્લીપ થતા યુવાન પડ્યો. તળાજા તાલુકાના ઉચડીથી મંગોળા રોડ ઉપર આવેલા મોટી કેનાલ પર ડિવાઈડર પાડી થોડા સમય પહેલા પવનચક્કીના પાંખડા વટાવવા માટે કેનાલ બોરવામાં આવેલ અને ત્યારબાદ ડિવાઈડર પાણી પણ તોડવામાં આવેલ, જે તે સમયે નેર અધિકારી અને પવનચક્કીના અધિકારીઓ સાથે વાતચીત કરી હતી, છતાં આજ દિન સુધી ડિવાઈડર પાડી બનાવવામાં આવેલ નથી. તેમના કારણે આજે ફુલસર ગામનો યુવાન મુકેશભાઈ તુલભાઈ શિયાળ બાઇક સાથે કેનાલમાં પડ્યો. સ્થાનિક વાડીવાળા દ્વારા યુવાન અને બાઇકને કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યો અને તેમને સારવાર માટે તાત્કાલિક એકસો આઠ દ્વારા તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને આવનારા દિવસોમાં જો પાળી નહીં બનાવવામાં આવે તો મોટી દુર્ઘટના થઈ શકે તેમ છે. આસપાસની વાડીમાં રહેતા લોકો દ્વારા કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યો અને તાત્કાલિક એકસો આઠ દ્વારા સારવાર માટે તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.